રાજકોટમાં છેતરપિંડીના ગુનાની અંદર પોલીસ વાનનો ઉપયોગ થયો. આઉટસોર્સિંગ ડ્રાઈવરે વાનનો ગેરકાયદેસર રીતે ઉપયોગ કર્યો. પોલીસની જીપ સાથે રાખી અને છ લાખ રૂપિયા પડાવ્યા. મનીષ ત્રિવેદી અને અશોકસિંહ જાડેજાની આ માટે અટકાયત કરવામાં આવી છે. છેતરપિંડીના ગુનામાં પોલીસ વાનનો જ ઉપયોગ કરવામાં આવ્યો.
અહીંથી માધાપર ચોકડી બાજુ રિક્ષામાં ગયેલા ત્રણ જણા, પછી ત્યાંથી અચાનક સામે બીજા આરોપીઓ મળી આ બધા એક બીજાએ આ કાવતરું રચી અને ફરિયાદી સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલ, જે અંગે તપાસ કરતા એ ડિવિઝનના પીએસઆઈ શ્રી જીએન વાઘેલા નાવ તપાસ કરતા આમાં કુલ હાલમાં છ આરોપી પકડાયેલ છે, જેમાં બે પોલીસ આઉટસોર્સિંગ ડ્રાઈવર તરીકે નોકરી કરતા, જેઓનું નામ અશોકસિંહ ઉમેદસિંહ જાડેજા અને મનીષ રમેશભાઈ ત્રિવેદી હતા. તે પોલીસ ખાતામાં આઉટસોર્સ તરીકે ડ્રાઇવિંગ ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા, જેમાં સાયબર ક્રાઇમમાં જે ગાડી હોય બોલેરો, એમાં એના ઉપર એક ડ્રાઈવર હતો અને અન્ય એક ડ્રાઈવર હતો, તેની નોકરી બીજી જગ્યાએ, તેમ છતાં એ એને મદદગારી કરી અને ગુનો આચરેલ. બંને બંનેને પણ તમામ આરોપીઓએ છ લાખ રૂપિયા પડાવેલ ફરિયાદી પાસેથી, જે બાબતે તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને હાલમાં આરોપીઓ અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલ છે.